નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે રેસીપીમાં બનાવવાનું છે ડાંભાનું શાક. આ રીતનું ડાંભો હોય, જુઓ તમે, આ એના પાન, આના ભજીયા સારા થાય. અને આ ડાંભો જે છે કે આ આનું શાક બનાવવાનું છે આપણે દેશી ઓર્ગેનિક હોય, દવા વિનાનું. તો આપણે આ વિડીયામાં બનાવી રહેજો. આપણે ડાંભો પહેલાં ધોઈ નાખીએ. આપણે ડાંભો ધોઈને લાવ્યા છીએ, હવે કટિંગ કરીએ આપણે આને. તો આ રીતનું હોય આ પાની છે કે આના ભજીયા પણ સારા થાય આના પાનના. આ ડાભાના પાનના પાન છે આ, આના ભજીયા પણ બહુ મજા આવે ખાવાની. આ આનું શાક કરવાનું છે જો, અને એ કટકા કરી નાખવાના, પછી બાફા મૂકી દેવાનું. જો આ રીતનું કરી નાખવાનું હરખું ચોખ્ખું. આ ડાંભાના પાન છે, આને ભજીયા થાય અને ભાજી થાય અને દવા વિનાના કહેવાય ડાંભા, એટલે ખાવાની મજા આવે. કોને કોને ડાંભાનું શાક ભાવે કોમેન્ટમાં કહેજો. તો આ રીતના ઝીણા ઝીણા આટલા આટલા કટકા કરી નાખવાના. આમાં તેલમાં કકડાવીને શાક સારું બને અને બાફીને સારું બને. આપણે બાફીને શાક આજ બનાવવાનું છે, તો કઈ રીતે શાક બને તમે જોતા રહીજો, બરાબર? હવે આમાં પહેલાં પાણી નાખી દઈએ આપણે ધોવા. એકવાર તો ધોઈ નાખ્યો છે, પાછો બીજી વાર કે થોડી ઘણી ધૂળ કે એવું હોય કે તો નીકળી જાય એમ. આપણે દર વખતે તપેલીમાં બાફી, પણ આ વખતે છે ને કુકરમાં બાફવાનું નક્કી કર્યું છે. તો હવે પહેલાં પાણી નાખી દઈએ, એક કળશો પાણી નાખી દેવાનું. હવે ડાંભા છે ને કુકરમાં આ રીતના નાખી દેવાના.
હવે આમાં નાખી દીધું છે બધું કમ્પ્લીટ. ગેસ ઉપર આપણે કુકર મૂકી દઈએ. હવે આ સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈએ. હવે ઢાંકી દઈએ, બરાબર. આ છે લસણ મિત્રો. હવે લસણ ફોલી નાખીએ આપણે. લસણ ફોલી નાખ્યું આપણે. હવે ડાંબો બફાઈ ગયો છે. હવે હવે ડીશમાં કાઢી લઈએ આપણે. હવે આ રીતના બફાઈ જવો જોઈએ ડાંબો. જો બફાઈ ગયો આ રીતના બફાઈ જાય પછી લસણની કટકી હલાવો, તેલ નાખી દઈએ વઘાર માટે. તેલ આવી ગયું, લસણની કળી હવે નાખી દઈએ. જીરું, હિંગ હવે મિક્સ કરી નાખીએ. હળદર, હવે ડાબા નાખી દઈએ. આનો વઘાર થઈ જાય પછી જ ખાવાની મજા આવે. ખાંડેલું લાલ મરચું, વાહ સુગંધ એમ આવે. સ્વાદ પ્રમાણે રામરસ. હવે થોડી વાર શાક પાકવા દઈએ ડાંભાનું. આ રીતનું પાકવા દે એટલે રસો બળી જાય એટલે કોરું થઈ જાય. આ છે મિત્રો ઘરની ભેંસનું દહીં છે, તો આપણે આ ડાંભાના શાકમાં નાખવાનું છે. નવી સ્ટાઇલમાં પાછું બનાવવાનું છે શાક. દહીં નાખીએ આપણે હવે, એટલે ખાટું મીઠું શાક મસ્ત બને. મિક્સ હવે આપણે મિક્સ કરી નાખીએ બધું.
ધાણા જીરું. શાક સડી ગયું છે. હવે કોથમરી નાખી દીધી છે અને શાક કમ્પ્લીટ સડી ગયું છે. હવે હવે આપણે ઉતારી લઈએ. તો ડાંભાનુંશાક હવે સડી ગયું છે. તો બધા મિત્રો જમવા આવો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.